આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે, તો સુરત મહાનગરપાલિકા દ્વારા ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ સાથે સર્વધર્મ પ્રાર્થનાનું પણ આયોજન કરાયું છે. જે અંતર્ગત આજે પણ ગાંધી જયંતિ નિમિત્તે કાર્યક્રમનું સુરત મનપા દ્વારા આયોજન કરાયું હતું. દેશના રાષ્ટ્રપિતાને અંગ્રેજોથી દેશને અહિંસાથી આઝાદી અપાવનારા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીની 154મી જન્મ જયંતિની ઉજવણી તથા આઝાદી કા અમૃત મહોત્સવને ધ્યાને લઈ વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. જેમાં આજે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિએ સવારે ચોક બજાર ખાતે આવેલા ગાંધીબાગમાં ગાંધીજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ સહવંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ, મનપા કમિશનર શાલિની અગ્રવાલ, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ, શાસક પક્ષ નેતા, તમામ કોર્પોરેટરો, ધારાસભ્યો સહિતનાઓ અને કર્મચારીઓ પણ જોડાવા પામ્યા હતા.
ગાંધી જયંતિ આજે પ્રોગ્રામમાં ગાંધી ચોક ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સુરત શહેરના પ્રદેશ અધ્યક્ષ નિરંજનભાઈ જાજમેરા, અમારા પદાધિકારીની ટીમ, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, કોર્પોરેટશ્રીઓ, ધારાસભ્યો મળીને ગાંધીજીની સૂત્રાંજલિનો કાર્યક્રમ કર્યો અને અહીંયા ભજન સાંભળ્યું.
ગાંધી જયંતિએ દર વર્ષે સુરતમાં મનપા દ્વારા અનેક કાર્યક્રમ યોજાય છે, ત્યારે આ વર્ષે પણ ગાંધી જયંતિની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.